ભાવનગર નહીં પણ ધોલેરા વટામણ હાઈવેની વાત કરવી છે આપણે. ધોલેરા વટામણ હાઈવે ઉપર ભોગાવો નદીને કિનારે આવેલા બુરહાનપુરા ગામ ફરતા વરસાદી નદીના પાણીથી ઘેરાઈ ગયું છે. વટામણ ધોલેરા હાઈવેથી બુરહાનપુરા જવાનો રસ્તો પણ પાણીમાં ડૂબી ગયો હોવાથી હોડી દ્વારા ગામમાં પહોંચી શકાય છે તેવું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. જોકે અત્યારે સાબરમતી નદી પણ બે કાંઠે હોય અને અમાસને લીધે નદીનું પાણી દરિયો ઝડપથી પાણી સ્વીકારતો નથી, આથી દરિયામાં આવતી નદી કાંઠાના વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાતા ગામ બેટમાં ફેરવાયું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.